રંગીલું Rajkot આજે સવારે રક્તરંજિત બન્યું છે, કારણ કે કાળમુખી સિટી બસે અનેક લોકોને ઉડાવ્યા છે, જેના કારણે ચાર લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અકસ્માત થતાં લોકો આક્રોશમાં આવી ગયા અને બસ પર પથ્થરો ફેંકવા માંડ્યા. સાથે જ બસ ડ્રાઈવર નશામાં હોવાના આક્ષેપ થયા છે. તો આ સમગ્ર અકસ્માતનો એક ભયાનક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બેફામ રીતે દોડતી સિટી બસના અનેકવાર અકસ્માત સર્જાતા હોય છે, તેવામાં આજે વધુ એક સિટી બસનો અકસ્માત સર્જાયો છે Rajkotમાં, જ્યાં આ સિટી બસના ચાલકે બેફામ રીતે બસ હંકારીને સિગ્નલ પાસે ઉભેલા લોકોને કચડી નાખ્યા હતા. Rajkotના ઇન્દિરા સર્કલ નજીક ટ્રાફિક સિગ્નલ ખુલતાની સાથે જ પાછળના ભાગથી સિટી બસે આવી અને ચાલકે એક સાથે બે રિક્ષા તેમજ પાંચથી છ જેટલા ટુ વ્હીલર વાહનોને અડફેટે લીધા હતા અને નિર્દોષ લોકોના શરીર પર બસના ટાયર ફરી વળતા કુલ ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે બસ ચાલક સહિત કુલ ત્રણથી ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ પણ સામે આવ્યા છે, જેને સારવાર અર્થે Rajkot સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતના ભયાનક સીસીટીવી પણ સામે આવ્યા છે. ઈજાગ્રસ્તો પૈકી બસ ચાલક શિશુપાલસિંહ રાણા ગંભીર રીતે ઘાયલ થયો હોવાનું સામે આવ્યું છે, જેની સારવાર સિવિલ હોસ્પિટલમાં ચાલુ છે અને અકસ્માત સર્જાતા રોષે ભરાયેલા લોકોના ટોળાએ સિટી બસ ઉપર પથ્થરમારો કરીને બસના કાચ ફોડી દીધા હતા અને ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને વિખેરવા માટે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરીને બળ પ્રયોગ પણ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે, જેમાં બસ ચાલક દ્વારા સિગ્નલ ખુલતાની સાથે જ બસને આગળ હંકારી અને અકસ્માત સર્જીને નિર્દોષ લોકોને અડફેટે લીધા હોવાનું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે જેવું સિગ્નલ ખુલે છે એવું જ સિટી બસનો ચાલક બેફામ રીતે બસ ચલાવે છે અને વાહનોને અડફેટમાં લે છે.
गांधीग्राम पुलिस स्टेशन के इंदिरा सर्किल में यहाँ पे आर एम सी की जो इलेक्ट्रिक सिटी बस होती है उससे एक एक्सीडेंट का केस बना है सुबह। तो उसमें अभी तक की जानकारी के अनुसार चार लोगों की डेथ हुई है, जिसमें से दो पुरुष और दो महिला है। इसके साथ ही दो महिलाओं को, एक महिला को और दो पुरुषों को इंजरी भी हुई है। गांधीग्राम पुलिस स्टेशन में इस मामले में एक केस रजिस्टर करके जो बनाव स्थल है वहाँ का पंचनामा किया गया है और इसके अलावा जो बस है उसको अभी पुलिस ने अपने कब्जे में लेके उसका आर टी ओ की उपस्थिति में उसका मैकेनिकल टेस्टिंग चालू है और ड्राइवर का ब्लड सैंपल ले लिया गया है कि उसमें अल्कोहल अथवा कोई ड्रग्स का कंटेंट पाया जाता है या नहीं।
प्राइमरी इन्वेस्टिगेशन में हादसा किस तरह से हुआ?
जिस तरह से सी सी टी वी फुटेज सामने आए हैं उसमें ये देखने को मिल रहा है कि ड्राइवर जो है वो सिग्नल पे ब्रेक नहीं लगा पाया और कई लोगों को कुचलता हुआ आगे सीधा चला गया। तो ऐसे में या तो ड्राइवर ने ब्रेक लगाने की कोशिश की और ब्रेक नहीं लगा, अथवा ड्राइवर ने ब्रेक लगा लगाने की कोशिश ही नहीं की, ये इन्वेस्टिगेशन में सामने आएगा।
सर, ड्राइवर पकड़ा गया है क्या पर?
ड्राइवर अभी सिविल हॉस्पिटल में है और उसके ऊपर पुलिस जाब्ता रख दिया गया है।
सर, मृतकों की पहचान हुई है नहीं?
मृतकों की सभी की पहचान हो गई है।
सर, कितने लोग हैं मृतकों में?
कुल चार मृतक है, जिसमें दो महिला और दो पुरुष है।
સમગ્ર બનાવ અંગે rajkot શહેર ડીસીપી ઝોન ટુ જગદીશ બાંગરવાએ જણાવ્યું કે rajkot શહેરના ઇન્દિરા સર્કલ નજીક સિટી બસના ચાલક દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને આજે સવારે નવ ને બાવન વાગે ઇન્દિરા સર્કલથી યુનિવર્સિટી તરફ જતી સિટી બસના ચાલક દ્વારા ટ્રાફિક સિગ્નલ ખુલતા સમયે આ અકસ્માત સર્જ્યો હતો અને સાતથી આઠ જેટલા વાહનોને અડફેટે લીધા હતા અને અકસ્માતના પગલે કુલ ચાર લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણથી ચાર લોકો ઈજા પહોંચતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં બસ ચાલક પણ ઈજાગ્રસ્ત થતા તેને પણ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. હાલમાં તો પોલીસ દ્વારા અને એફએસએલ તેમજ આરટીઓની હાજરીમાં બસનું મિકેનિકલ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેમાં બસની બ્રેક ફેલ થઈ હતી કે કેમ તેમજ બસ ચાલક નશાની હાલતમાં હોવાની લોકોએ ફરિયાદ કરી હતી, જેથી બસ ચાલકના બ્લડ સેમ્પલ મેળવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને પ્રાથમિક તપાસમાં સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે કાર ચાલકે બ્રેક લગાવી શક્યો ન હતો અને અકસ્માત સર્જ્યો. બ્રેક કયા કારણોસર લગાવી નથી શક્યો તે અંગે પણ હાલ તપાસ ચાલુ છે. સિટી બસ સેવાનો હવાલો સંભાળતા rajkot મહાનગરપાલિકાના અધિકારી પરેશ અઢિયાએ જણાવ્યું છે કે rajkotના ઇન્દિરા સર્કલ પાસે ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના બની છે, જેમાં ઈ ટુ ફાઇવ ટુ નંબરની બસના ડ્રાઈવર શિશુપાલસિંહની બસની સિગ્નલ ખુલતા જ બ્રેક ફેલ થઈ હોવાનું કંડક્ટરે જણાવ્યું છે અને કંડક્ટરે જણાવ્યું છે કે ડ્રાઈવર ખૂબ ટ્રાય કરવા છતાં બ્રેક નહીં લાગતા ચાર જેટલા વાહનોને અડફેટે લીધા હતા. જ્યારે મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરાએ જણાવ્યું છે કે મૃતકોને રૂપિયા પંદર લાખ અને ઇજાગ્રસ્તોને રૂપિયા બે લાખની સહાય કરવામાં આવશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.